સુરતની ડોક્ટર હેડગેવાર સ્મૃતિ સેવા સમિતિ દ્વારા આગામી 5મી જાન્યુઆરીના રોજ run for girl child marathon દોડનું આયોજન કરવામાં આવ્યું છે. આ દોડના આયોજનનો ઉદ્દેશ્ય દીકરીઓ કલ્યાણ અને શિક્ષા માટે સમાજને જાગૃત કરવાનો છે. ડોક્ટર હેડગેવાર સ્મૃતિ સેવા સમિતિના મંત્રી નીતિન પટેલે કહ્યું કે દીકરીઓને સશક્ત બનાવવા અને તેમના કલ્યાણ અને શિક્ષણ માટે સરકાર દ્વારા તો પ્રયત્ન થઈ રહ્યા છે, પણ સાથે જ સમાજ અને સામાજિક સંસ્થાઓની પણ આ જવાબદારી છે, જેને ધ્યાનમાં રાખીને ડોક્ટર હેડગેવાર સ્મૃતિ સેવા સમિતિ દ્વારા આગામી 5મી જાન્યુઆરીના રોજ સુરત ખાતે AMNS run for girl child marathon દોડનું આયોજન કરવામાં આવ્યું છે. 5મી જાન્યુઆરી સવારે 5:45 કલાકે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતેથી દોડ શરૂ થશે. દોડનું સમાપન પણ ત્યાં જ થશે. 21 કિલોમીટર, 10 કિલોમીટર, 5 કિલોમીટર અને 2 કિલોમીટર એમ કુલ 4 કેટેગરીમાં આ મેરેથોન દોડ યોજાશે. દોડના અંતે અલગ અલગ 96 કેટેગરીમાં વિજેતાઓને 15 લાખ રૂપિયાના ઇનામો આપી સન્માનિત કરવામાં આવશે. સંસ્થા વતી લોકોને અપીલ કરી હતી કે હજી પણ 10 અને 21 કિલોમીટરમાં રજીસ્ટ્રેશન શરૂ છે.
મારું નામ ગિરીશ ભૂત છે. હું ડૉક્ટર હેડગેવાર સ્મૃતિ સેવા સમિતિ જે છે એના સેવાકીય કામોનું આયોજન અને નિયોજન કરું છું.
ગિરીશભાઈ, 5મી તારીખે શું કાર્યક્રમ સાથે તમારું ટ્રસ્ટ આવી રહ્યું છે શહેરમાં?
ટ્રસ્ટની જે પ્રવૃત્તિઓ છે એ લોકો અને આ નવા જોડાયેલા દોડવીરો જે છે એની સામે જાય એને માટે અમે 11 સ્ટેશનો રાખ્યા છે, જેમાં જે પાઠદાન કેન્દ્રો ચાલે છે તો એ કેવી રીતે ચાલે છે એનું લાઈવ એક જગ્યા પર હશે. એક સ્થાન પર બાલ ગોપુરમ, એટલે જેને આપણે પિરામિડ કહીએ છીએ, કૃષ્ણ ભગવાન જે રીતે મટકી ફોડતા હતા એ રીતેનું એક ડેમોન્સ્ટ્રેશન આ જ વિસ્તારના બાળકો જે કરશે. બે જગ્યાએ આર્થિક પછાત વિસ્તારની અંદર જે પાઠદાન કેન્દ્રો ચાલે છે એની બાળાઓ નૃત્ય નાટિકાઓ દ્વારા સંસ્કાર અને આપણી જે પરંપરા જે છે એ દર્શાવશે. એક સ્થાન પર ભારત માતા કી જય, વંદે માતરમ એના નારા સાથે જે દોડવીરો છે એનું સ્વાગત પુષ્પ દ્વારા કરવામાં આવશે. આ જ રીતે આ વર્ષે કરેલો એક પાયલોટ પ્રોજેક્ટ જે છે પિંક પ્લમ્બિંગ, તો એમાં જે બહેનોએ ભાગ લીધો હતો અને રોજી મેળવવાનું શરૂ કર્યું છે, ભારતના કદાચ આ પહેલાં જ એ બહેનો છે કે જે પ્લમ્બર તરીકે બહેને કામ શરૂ કર્યું હોય. આ બહેનો પણ એક સ્ટેજ પર હશે અને એ પોતે એ પ્લમ્બરના વેશની અંદર, આવો બહેનો તમે પણ પ્લમ્બર બની શકો, આ બહેનોનું પણ કામ છે. કોઈ કામ એક જ લિંગના વ્યક્તિ કરે એવું નથી હોતું, બધામાં કૌશલ્ય હોય છે અને પ્લમ્બિંગનું કામ તો પરિવારમાં જઈને કરવાનું હોય છે, બહેનો સાથે કરવાનું હોય છે. તો અમારી જેમ તમે પણ આમાંથી રોજગારી પ્રાપ્ત કરો, આ પ્રકારનો સંદેશ આપશે.
સ્વાસ્થ્યથી સંસ્કૃતિનું નિર્માણ, આ સ્લોગન સાથે તમારી સંસ્થા કામ કરે છે, તમારો વિચાર કઈ રીતે આવેલો?
સ્વાસ્થ્ય જે છે અને પોષણ છે એના અભાવે કેવું જોવા મળે છે? આર્થિક રીતે પછાત હોય એ લોકોનું સ્વાસ્થ્ય નબળું હોય, પરિવારની અંદર અનુકૂળતા ન હોવાને કારણે આ જે બાળકો જે છે એની અંદર કેટલીક ખામીઓ આવે છે અને આ ખામીને કારણે એનો વિકાસ નથી થતો.
मसला काटा बहुत लंबा हो जा रहा है।
ભલે એક ઇન્દ્રિય નબળી હોય તો બીજી ઇન્દ્રિય એની સતેજ કરીને અને કેટલાક બાળકો જે છે એ પોતાના પ્રયત્નોથી આગળ વધતા હોય છે, પરંતુ બધાને એવું સૌભાગ્ય પ્રાપ્ત નથી થતું. એટલા માટે અમે સુપોષણ દ્વારા સગર્ભા બહેનો જે છે અને બાળકો જે છે, નાની ઉંમરના બાળકો, એને કીટ આપીએ છીએ અને આ આર્થિક પછાત લોકોની વચ્ચે સારું એવું પોષણ મળવાથી, સ્વાસ્થ્ય માટેની ચકાસણી થવાથી એ બાળકો ભારતના સારા નાગરિકો બને એ પ્રકારનો વિચાર અમારી.
મારું નામ નીતિન વલ્લભભાઈ પટેલ છે. હેડગેવાર ટ્રસ્ટ છે એના મંત્રીની મારી જવાબદારી છે.
નીતિનભાઈ, 5મી તારીખે શું આયોજન સાથે કામ કર્યા છે?
1900, હાજી, 5મી તારીખે શોષિત, વંચિત, પીડિત સમાજની જે દીકરીઓ છે, એટલે કે સ્લમ્સમાં રહેતી જે દીકરા દીકરીઓ છે, એના માટે રન ફોર ગર્લ ચાઇલ્ડ A theme પર અમે એક મેરેથોન કરવા જઈ રહ્યા છીએ, જેની અંદર 21 કિલોમીટર, 10 કિલોમીટર, 5 કિલોમીટર અને 2 કિલોમીટર, ચાર પ્રકારની કેટેગરી છે.
દિલીપભાઈ, રજિસ્ટ્રેશનનું સમય કે અને કે દેશમાંથી કઈ કઈ જગ્યા પરથી રજિસ્ટ્રેશન થયા છે?
ભારતમાંથી અનેક જગ્યાએથી સારા સારા ધાવક છે, રનર્સ છે, આવી રહ્યા છે. 2 કિલોમીટર અને 5 કિલોમીટરની અંદર અત્યારે અમારે રજિસ્ટ્રેશન ક્લોઝ કરવું પડ્યું છે. લોકોનો ખૂબ ઉત્સાહ છે. 10 અને 21 કિલોમીટરમાં રજિસ્ટ્રેશન અત્યારે ચાલુ છે અમારું.
દિલીપભાઈ, વાત કરીએ તો રન ફોર ગર્લ ચાઇલ્ડ, આનો વિચાર કઈ રીતે આવ્યો?
કિશોરી વિકાસ કેન્દ્ર કરીને અમારા સેવા કાર્ય ચાલે છે સ્લમ્સમાં. એની અંદર એક 7-8 વર્ષથી લઈ અને 15-16 વર્ષ સુધીની દીકરીઓ આવતી હોય છે. એ દીકરીઓને 360 ડિગ્રી વિકાસ થાય, એક આત્મનિર્ભર દીકરી બને એના માટે અમે કામ કરતા હોઈએ છીએ. કુલ મળીને 6 બિંદુ પર અમે કામ કરીએ છીએ. એ દીકરીઓને સ્વરક્ષણની તાલીમ આપવી, એમનું સ્કિલ ડેવલપ કરવું, એમને પોષણક્ષમ આહાર મળે એની ચિંતા કરવી, એ દીકરીઓને શારીરિક અને માનસિક જે પરિવર્તન આવે છે એના માટે અમે ગાયનેકોલોજીસ્ટની ટીમને એની સાથે કનેક્ટ રાખતા હોઈએ છીએ. પાંચમું છે શિક્ષણ અને છઠ્ઠું છે એ દીકરીઓ આપણી જે સંસ્કૃતિ છે એની સાથે જોડાઈને રહે, આપણા જે સંસ્કાર મૂલ્ય એની અંદર આવે એ પ્રકારનો અમારો પ્રયાસ હોય છે. તો આવા જે કિશોરી વિકાસ કેન્દ્ર છે અત્યારે 7 ચાલે છે, 7માંથી અમે એને 500 સુધી લઈ જવા માંગીએ છીએ અને એના માટે રન ફોર ગર્લ ચાઇલ્ડ આ અમે ઇવેન્ટ કરી રહ્યા છીએ.
દિલીપભાઈ, છેલ્લો પ્રશ્ન એ છે કે આ જે નેમ પહેલા દિવસે જ્યારે આ સંસ્થાની સ્થાપના થઈ તો એવું શું થયું કે જેથી આ સંસ્થા બનાવવી પડી તમને?
સેવા એ તો અમારા મતલબ લોહીમાં છે. આ જે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ છે એના દ્વારા પ્રેરિત સંસ્થા છે. તો જે સેવાના કાર્યો જે ચાલતા હોય છે એ સંસ્થાના માધ્યમથી ચાલતા હોય છે. તો સામાન્યત પૂર છે, ભૂકંપ છે, આ બધામાં સંસ્થા કામ કરતી જ હતી, પણ થોડું ઓર્ગેનાઇઝ રીતે કામ કરી અને સુરતની અંદર જે ઘણા બધા પ્રશ્ન સ્લમ્સમાં આવતા હોય છે એ વસ્તુને એડ્રેસ કરવા માટે આ સંસ્થાની શરૂઆત થઈ અને ઘણે અંશે સંસ્થા એમાં સફળ થઈ છે. અને હજુ પણ સુરતની જે આ જનતા છે એના સાથ સહકારથી આ મેરેથોનના માધ્યમથી હજુ પણ જે કમી છે અમે પૂરી કરીએ એ પ્રકારનો અમારો પ્રયાસ.